બનાવની હકીકત એ પ્રકારની છે કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો નકલી એન એ બાબતનો જેમાં જકરિયા મહેમૂદ ટેલર નામના વ્યક્તિની સર્વે નંબર ત્રણસો ત્રણ ત્રણસો પાંચ ત્રણસો છ નંબરની જમીન હતી એમના જિલ્લા પંચાયતના નકલી હુકમ બનાવી એમને રજૂ કરી સિટી સર્વેમાં એમના પ્રોપર્ટી કાર્ડ બનાવવાની એ લગતની ફરિયાદ હતી જેનો એ બે આરોપીઓ જકરિયા મહેમૂદ ટેલર તથા શેષવ પરીખને આ પહેલાં અટક કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે જેની તપાસ ચાલતી હતી એ દરમિયાન અમુક સ્ટેટમેન્ટ અમુક સરકારી સહાયદોના નિવેદનો અને મળી આવેલા દસ્તાવેજી પુરાવા અમુક સાયન્ટિફિક પુરાવા આ તમામ બાબતો ધ્યાનમાં લેતા એક કન્ક્લુઝન પહોંચ્યા હતા કે આમાં સરકારી ક્રમ તરીકે રોલ ફિક્સ થાય છે જેને મેં તપાસ કરતા હતા એના પૂરતા પુરાવા મળ્યા આવતા મેં ગઈકાલે રાત્રે જિલ્લા પંચાયતમાં કામ કરતા વિજયભાઈ રમસુભાઈ ડામોર કે જે સિનિયર ક્લાર્ક છે અને ચીટણીના ઇન્ચાર્જ ચૂંટણીના ચાર્જમાં પણ છે તેઓની સંડોવણી હોય એમને જણાવ્યા હતા તેમને લાવી અને પૂછતાછ કરેલી હતી અને પૂછતાછ દરમિયાન આ વસ્તુ ક્લિયર થતાં તેમની રાત્રિના સમયે અટક કરવામાં આવેલી છે અને આગળની તપાસ હાલમાં ચાલુમાં છે સર આમાં હા પ્રથમ દ્રષ્ટિએ હાલમાં તપાસ દરમિયાન જે ડુપ્લિકેટ હુકમ બન્યા એમાં સિક્કા મારવામાં એમનો રોલ હોવાનું અમને જણાવે આવેલ છે જે અમે રેકર્ડ ઉપર લઈને કામગીરી હાલમાં ચાલુ રાખીએ છીએ સર આ સર્વે નંબર સિવાય બીજા કોઈ સર્વે હોય નહીં હાલમાં તો નથી ખુલ્યું પરંતુ તપાસ ઉના ચાલુ છે સંભાવના છે એ ખુલી પણ શકે તો એ બાબતે અમે તપાસ કરીએ છીએ અને જે બી રેકર્ડ હજે પુરાવા મળી આવશે કે સ્ટેટમેન્ટ સાયદો મળી આવશે એ રીતે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે સરકારી કર્મચારી દ્વારા જે રચવામાં છે છે નાણાકીય લઈને કરવામાં એ હાલમાં તપાસ ચાલુ છે પૂરતા પુરાવા મળે એ બાબતે પણ જે કલમ સેક્શન વહેરો છે કોર્ટની અંદર એ તમામ ઉયરો બાબતે કે સરકારી કર્મચારી ઇન્વોલ્વ હોય અને પોતાની ફરજના ભાગરૂપે જે કામ કરવાનું હોય એ નહીં કરીએ અને કોઈ ગેરરીતિ આચરી હોય તો એ જેવી સેક્શન લાગુ પડી શકે તમામ સેક્શનો તપાસના કામે એડ કરવામાં આવશે ઓકે